બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન
કે
કેવો અભાગીયો જીવ છે રે, એને સતસંગ ન ફાવે. કેવો અભાગીયો જીવ છે રે,
એને સતસંગ ન ફાવે.
એ kevo abhagiyo jiv chhe re, એને સતસંગ ન ફાવે.
kevo
abhagiyo jiv છે
રે, એને સતસંગ ન ફાવે.
એ હાથ દીધા છે તમને તાળી રે પાડવા.
હાથ દીધા છે તમને તાળી રે પાડવા.
એ હાથ દીધા છે તમને તાળી રે પાડવા.
હાથ દીધા છે તમને તાળી રે પાડવા.
લાંબા ટૂંકાની તારે ટેવ છે રે, તને સતસંગ ન ફાવે.
લાંબા ટૂંકાની તને ટેવ છે સતસંગ ન ફાવે.
રે, તને એ kevo abhagiyo jiv chhe re, તને સતસંગ ન ફાવે.
kevo abhagiyo jiv chhe re, તને સતસંગ ન ફાવે.
એ મોઢું દીધું છે તને હરિ ગુણ ગાવા.
મોઢું દીધું છે તને હરિ ગુણ ગાવા.
એ મોઢું દીધું છે તને હરિ ગુણ ગાવા.
મોઢું દીધું છે તને હરિ ગુણ ગાવા.
એ નિંદા કરવાની તારે ટેવ છે રે, તને સતસંગ ન ફાવે. નિંદા કરવાની તારે ટેવ છે રે, તને
નિંદા સતસંગ ન ફાવે.
એ kevo abhagiyo jiv chhe re, તને સતસંગ ન ફાવે.
kevo abhagiyo jiv chhe re, તને સતસંગ ન ફાવે.
એ આંખો દીધી છે તને હરીને નિરખવા.
આંખો દીધી છે તને હરીને નિરખવા.
એ આંખો દીધી છે તને હરીને નિરખવા.
આંખો દીધી છે તને હરીને નિરખવા.
એ ચક્કડ વક્કડ જોયાની ટેવ છે રે, તને સતસંગ ન ફાવે. ચક્કડ
ચક્કડ જોવાની ટેવ છે રે, તને સતસંગ ન ફાવે.
એ આડા અવળું જોવાની ટેવ છે રે, તને સતસંગ ન ફાવે. આડા
અવળું જોવાની ટેવ છે રે, તને સતસંગ ન ફાવે.
એ kevo abhagiyo jiv chhe re, તને સતસંગ ન ફાવે.
kevo abhagiyo jiv chhe re, તને સતસંગ ન ફાવે.
એ કાન દીધા છે તને કથા સાંભળવા.
કાન દીધા છે તને કથા સાંભળવા.
એ કાન દીધા છે તને કથા સાંભળવા.
કાન દીધા છે તને કથા સાંભળવા.
એ નબળું સાંભળવાની ટેવ છે રે, તને સતસંગ ન ફાવે. નબળું
સાંભળવાની ટેવ છે રે, તને સતસંગ ન ફાવે.
એ kevo abhagiyo jiv chhe re, એને સતસંગ ન ફાવે.
kevo abhagiyo jiv chhe re, તને સતસંગ ન ફાવે.
એ પગ દીધા છે તને જાત્રાયુ કરવા.
પગ દીધા છે તને જાત્રાયુ કરવા.
એ પગ દીધા છે તને જાત્રાયુ કરવા.
પગ દીધા છે તને જાત્રાયુ કરવા.
એ હળિયા પાટીની તને ટેવ છે રે, તને સતસંગ ન ફાવે.
હળિયા પાટીની તને ટેવ છે રે, તને સતસંગ ન ફાવે.
એ kevo abhagiyo jiv chhe re, તને સતસંગ ન ફાવે.
kevo abhagiyo jiv chhe re, તને સતસંગ ન ફાવે.
એ kevo abhagiyo jiv chhe re, એને સતસંગ ન ફાવે.
kevo abhagiyo jiv chhe re, તને સતસંગ ન ફાવે.